ગીત નૃત્યનો કાર્યક્રમ પૂર્ણ થયો. પુણ્યપાલ મારા મામા મારા પિતાજીને હાથ પકડીને મહેલના મંત્રણાખંડમાં લઈ ગયા. ત્યાં તેમને રત્નજડિત સુવર્ણ સિંહાસન પર બેસાડી તેમનું ઉચિત સ્વાગત કરવામાં આવ્યું. ત્યાર પછી મારા મામાએ મારી અને શ્રીપાલની બધી જ કથા સંક્ષેપમાં સંભળાવી દીધી. પિતાજી સાંભળતા સાંભળતા અનેક આશ્ચર્યના આચંકા અનુભવતા હતા. હું, શ્રીપાલ, મારી માતા, વિલાસા, કમલપ્રભા અમે સહુ ત્યાં ઉપસ્થિત હતા. મહામંત્રી પણ હાજર હતા. બોલતા હતા માત્ર મારા મામા. મહારાજાના મુખ પર ભાવોનું પરિવર્તન સ્પષ્ટ દેખાતું હતું. મામાએ જે કહેવાનું હતું તે કહી દીધું. થોડીવાર ખંડમાં મૌન પથરાયું. પછી ધીરેથી પિતાજી મારી સામે જોઈને બોલ્યા,
બેટી મયણા,
હું દૂર બેઠી હતી. ઉઠીને એમની પાસે બેઠી. તેમણે પોતાનો જમણો હાથ મારા માથા પર મૂક્યો અને બોલ્યા,
બેટી, આ અજ્ઞાની પિતાને ક્ષમા કરી દેજે. અહંકારવશ થઈને મેં તારી સાથે અન્યાય કર્યો છે. રાજસભામાં તે કહેલી વાત સાચી જ હતી, પણ મારા અભિમાને મને ભ્રમિત કર્યો. તારી વાતનો સ્વીકાર તો ન કર્યો, ઉપરથી તને દુઃખી કરવા એક અનાથ અને કુષ્ઠરોગી પુરુષ સાથે તને પરણાવી દીધી. પરંતુ જૈન ધર્મના પ્રભાવે તું દુઃખી ન થઈ. હું તને દુઃખી ન કરી શક્યો, તું સુખી થઈ. ચંપા નગરીના રાજાની રાણી થઈ અને આ કામદેવ જેવો તને ભરતાર મળ્યો. ખરેખર જેને પુણ્યનો ઉદય હોય છે તેને કોઈ દુઃખી કરી શકતું નથી, અને જેને પાપ કર્મનો ઉદય હોય તેને કોઈ સુખી નથી કરી શકતું. જોકે મેં તારી સાથે એવો દુષ્ટ વ્યવહાર કર્યો છે કે તું મારું મોઢું જોવા રાજી ન થાય, છતાં તારી વારંવાર ક્ષમા માંગીને વિનંતી કરું છું કે તમે સૌ હવે રાજમહેલમાં ચાલો. નદી કિનારે આપણો જ શ્વેત મહેલ છે, તે મહેલ હું તમને આપું છું. આમે મારે તો બધું તમને જ આપવાનું છે ને.
પિતાજી, અમને અહીં મામાના ઘરે ફાવી ગયું છે. અમને અહીં રહેવા દો. પિતાજીની વિષાદગ્રસ્ત છવિ મારા હૃદયને કરુણાથી આર્દ્ર કરતી હતી.
ત્યાં પણ ફાવી જશે, મામા મામી ત્યાં પણ આવશે. હવે હું તમને મારી પાસે જ રાખવા ઈચ્છું છું. બેટી, જે બનવા કાળ હતું તે બની ગયું, પણ તને યાદ કરીને રાતોની રાતો હું રડ્યો છું, તરફડ્યો છું. કોને કહું? તારી માતા પણ મારાથી રિસાઈને અહીં ભાઈના ઘેર આવી ગઈ. સૌભાગ્ય સુંદરી પણ સુરસુંદરીની ચિંતામાં ને ચિંતામાં રડ્યા કરે છે. સુરસુંદરીના ગયા પછી એના કોઈ જ સમાચાર નથી. હું તો મૂઢ બની ગયો છું.
હવે મારી માતાથી ન રહેવાયું, ન સહેવાયું. તે જરા રોષમાં બોલી,
વિદુષી, વિદ્યાવતી નારીની વાતનો વિચાર જ નહીં કરવાનો? એના માટે સ્નેહ, સહાનુભૂતિ કે સમવેદના ન હોવા જોઈએ? શું એ પથ્થર છે? નિષ્પ્રાણ પ્રતિમા હોય છે? તમે મૂઢ બન્યા, અમને પણ મૂઢ કરી નાખ્યા.
બોલતા બોલતા એનું ગળું ભરાઈ આવ્યું, આંખ ભીની થઈ ગઈ. મહારાજાની દ્રષ્ટિ જમીન પર જડાઈ ગઈ હતી. મારી માતા બોલી.
ભલે મયણા શ્રીપાલ આવતા હોય તો તેમને રાજમહેલમાં લઈ જાઓ, હું રાજમહેલમાં નથી આવવાની.
મહારાણી,
અચાનક શ્રીપાલ બોલી ઉઠ્યા.
મહારાણીજી, નવજાત શિશુનું મન એક સુવર્ણ તાસક સમૂહ નિર્મળ હોય છે. એને દુન્વયી ગૂંચોની કંઈ ખબર નથી હોતી, પરંતુ આસપાસની પરિસ્થિતિએ એકવાર એના અંગ પર અમંગલ હાથ ફેરવ્યો કે એના હાથની રેખાઓ તાસક પર સ્પષ્ટપણે ઉઠવાની. અરે, રેખા માત્ર ઉઠતી નથી, સુવર્ણની તજોમય પાર્શ્વભૂમિ પર એ રેખાઓ સૂર્યપ્રકાશમાં ચમકી ઉઠે છે. ગુણોની સાથે અજ્ઞાત દોષો પણ દેખાવા લાગે છે. નવજાત શિશુનું મન ધોઈને સાફ કરેલા સૂકવી નાખેલા વસ્ત્ર જેવું હોય છે. એમાં નામનાય સળ નથી હોતા, પરંતુ એ જ મન પ્રૌઢ થતાં કરચલી પડેલા વસ્ત્ર જેવું બની જાય છે. એમાંથી શ્રદ્ધા જ્ઞાનનું પાણી વરાળ બનીને ઉડી જાય છે. એમાં દટાઈને પડ્યા રહે છે કેવળ મૂંઝવણના શુષ્ક તાણાવાળા. કેટલા તાણાવાળા, કેટલી કરચલીઓ, એનો કોઈ અંત જ નહીં. દ્વેષ, તિરસ્કાર, આત્મશ્રાદ્ધ, ઉદ્વેગ, આત્મપીડન, કામ, મત્સર, મોહ, નિરાશા, વિફળતા, પ્રેમ, મમતા, કરુણા, વાત્સલ્ય, કેટલી અગણિત છે કરચલીઓ આમાં, પ્રત્યેક જીવનના જીવન વસ્ત્ર સાથે વણાઈ ગયેલી. મહાદેવી, જે કંઈ બન્યું છે તેમાં મહારાજાને અપરાધી માનવાની જરૂર નથી. આવું બધું બને એ સંસારમાં ક્યારેક સારા માટે પણ ખરાબ બનતું હોય છે. એક કુષ્ઠરોગીના સ્વરૂપે તમને ચંપાનો રાજકુમાર ને જમાઈ તરીકે મળી ગયો. જો તમે આ વાતથી આનંદિત હો તો મહારાજાને ક્ષમા આપી દો.
હું તો એમનું તત્વજ્ઞાન સાંભળતી જ રહી. આવી અદ્ભુત વાત એમણે કેવી રીતે કરી? આટલું જ્ઞાન એમને ક્યાંથી મળ્યું? શું એમની જ્ઞાનપદની આરાધનાથી થયેલા ક્ષયોપશમનું આ ફળ હશે? હું વિસ્ફારિત નેત્રે એમને જોઈ રહી. મારી માતાના મનનું સમાધાન થતું લાગ્યું.
અમારો રથ રાજમહેલના મહાદ્વારમાં પ્રવેશ્યો. રથમાં હું, મયણા અને મારી માતા કમલપ્રભા ત્રણેય બેઠા હતા. રથનો સારથી હતો અશ્વિની.
રથ મહેલના દ્વારે ઊભો રહ્યો. અશ્વિની રથમાંથી નીચે ઉતર્યો. મયણા અને મારી માતા પણ નીચે ઉતરી ગયા. હું રથમાં બેસીને જ રાજમહેલ જોવા લાગ્યો. સંપૂર્ણ રાજમહેલ સફેદ સંગે મરમરના આરસથી બંધાયેલો હતો. એની સીમાને શ્યામ પાષાણથી જડી દીધી હતી. શ્યામ સીમાની વચ્ચે આ શ્વેત રાજમહેલ કેવો દેખાતો હતો, જાણે કાળી માટીની ગોળીમાં ઠસોઠસ ભરેલા માખણનો પિંડો. હું રથમાંથી નીચે ઉતર્યો. માતા અને મયણા સાથે મહેલમાં પ્રવેશ્યો. મહેલમાં અનેક ખંડો હતા. વચમાં ગોળાકાર પાણીનું તળાવ હતું. એમાં અસ્ત થતા સૂર્યદેવના અસંખ્ય કિરણો સ્વેચ્છાએ વિહાર કરતા હતા. રંગીન માછલીઓ અને શ્વેત તથા ઉન્નત ગ્રીવાવાળા રાજહંસો કિલોલ કરી રહ્યા હતા. શ્વેત અને નીલકમલો વાયુની લહેરથી અહીં તહીં ડોલતા હતા. તળાવના ચારેય ખૂણે શ્વેત પાષાણમાંથી કોતરેલી સિંહની આકૃતિઓ હતી. સામે રાજમહેલમાં જવા માટે ચડવાના સૌથી વધારે પગથિયા હતા. ત્યાં તો મહારાજા પ્રજાપાલ સ્વયં સામે આવ્યા. તેમની ચાલ ગ્રવલી અને મોહક હતી. તેઓએ જે વેશ પહેર્યો હતો તેમાં તેઓ વિષ્ણુ જેવા શોભતા હતા. તેઓ પ્રભાવશાળી લાગતા હતા. હાથમાંથી અવારનવાર સરી જતા ઉત્તરીયને પોતાના હાથથી જાળવતા હતા. એમની માંજરી આંખો વેધક અને પાણીદાર હતી. વિશાળ ભાલ પ્રદેશ હતો અને નાક સીધું અને અણીદાર હતું. વીજળીની જેમ તેજ ગતિથી તેઓ રાજમહેલના પગથિયા ચડવા લાગ્યા. ઉપર પહોંચીને તેઓ ઊભા રહ્યા. મારી સામે જોઈને બોલ્યા,
તમને આ રાજમહેલ ગમશે.
મહેલના પ્રત્યેક થાંભલા પર સુંદર નકશીકામ કોતરવામાં આવ્યું હતું. પ્રત્યેક થાંભલો અખંડ પથ્થરમાંથી ઘડાયેલો હતો. મહેલની ભીંતો પર અનેક સુંદર ચિત્રોનું આલેખવામાં આવ્યા હતા. પ્રત્યેક ખંડના દરવાજે દાસ દાસીઓ વિનમ્ર ભાવે ઊભા હતા. અનેક સ્થળે યોદ્ધાઓના સુંદર શિલ્પો વિભિન્ન મુદ્રામાં કંડારેલા હતા. ઠેક ઠેકાણે લાકડાના પિંજરાઓમાં મયુર, કોયલ, કોપત, ભારદ્વાજ આદિ પક્ષીઓને રાખવામાં આવ્યા હતા.
શ્રીપાળ, હવે તમારે અહીં જ રહેવાનું છે. રોજ રાજસભામાં આવવાનું, રાજ્યના મંત્રીગણ સાથે પરિચય કરવાનો, રાજ્ય અંગે જાણકારી મેળવવાની અને આનંદથી જીવવાનું.
મયણાની સાથે હું અને મારી માતા મહેલના અમારા આવાસમાં આવી પહોંચ્યા. અમારા પહેલાં લલિતા પહોંચી ગઈ હતી અને બધું જ વ્યવસ્થિત ગોઠવી દીધું હતું. મારી માતાનો રાણી રૂપસુંદરી સાથે સારો સંબંધ બંધાયો હતો. રાણી સૌભાગ્યસુંદરી પણ મારી માતા પાસે અવારનવાર આવતી જતી હતી. મયણાના મામી વિશાલા પણ મારી માતા સાથે ઘનિષ્ઠ રીતે પ્રેમ સંબંધથી બંધાયા હતા. સર્વત્ર આનંદ ફેલાયો હતો. મહેલમાં, નગરમાં અને રાજ્યમાં સર્વત્ર મયણાની પ્રશંસા થઈ રહી હતી. જૈન ધર્મનો અપૂર્વ મહિમા ફેલાઈ રહ્યો હતો.
અમારા દિવસો, મહિનાઓ સુખભોગમાં પસાર થતા હતા. હા, અમારી ધર્મ આરાધના ક્યારેય ખંડિત થતી ન હતી. શ્રી સિદ્ધચક્રશ્રીનું પૂજન ધ્યાન બરાબર થતું હતું. શ્રી ઋષભ પ્રસાદમાં પ્રતિદિન અમે સહુ દર્શન, પૂજન, ગીત, નૃત્ય આદિ ભક્તિ અર્ચના કરતા હતા. ગુરુદેવ મુનિચુંદ્ર સુરીશ્વરજીના દર્શન વંદન કરી એમની અમૃતવાણીનું શ્રવણ કરતા હતા. અવારનવાર ધર્મચર્ચા પણ કરતા હતા. મારી માતા અને રૂપસુંદરી પણ ધર્મચર્ચામાં ભાગ લેતી હતી. મારા નિત્યક્રમ મુજબ રથમાં બેસી હું અને અશ્વિની ક્ષિપ્રા નદીના કિનારે જતા હતા. આ અમારો પ્રભાતિક કાર્યક્રમ હતો. ક્યારેક સિદ્ધેશ્વર મુનિરાજ માર્ગમાં મળી જતા તો હું રથમાંથી ઉતરી જતો ને એમની સાથે ચાલતો. એક દિવસ ન ધારેલી ઘટના બની. જોકે ઘટના આમ તો સાવ મામૂલી કહેવાય, પણ ક્યારેક નાનકડો કાંટો પગમાં ભારે વેદના કરતો હોય છે એવી જ વાત બની. રાજમાર્ગ પરથી અમારો રથ પસાર થઈ રહ્યો હતો. રથને અશ્વિની હંકારતો હતો. હું રથમાં બેઠો હતો. ત્યાં એક ઘરના બારણે એક કન્યા ઊભી ઊભી મને જોઈ રહી હતી. એણે એની માતાને પૂછ્યું.
માં, આ રથમાં આવો સુંદર પુરુષ કોણ જાય છે?
બેટી, એ આપણા મહારાજાના જમાઈ છે.
આ વાર્તાલાપ સવારના નીરવ વાતાવરણમાં મને સંભળાયો. આપણા મહારાજાના જમાઈ. મારી ઓળખાણ જમાઈ તરીકે આપવામાં આવી. મને વાત ન ગમી. લોકો મને સસરાના નામે ઓળખે મારા માટે લાંછનરૂપ છે. જેઓ પોતાના ગુણોથી ઓળખાય છે તે ઉત્તમ પુરુષો કહેવાય છે. જેઓ પિતાના નામે ઓળખાય છે તેઓ મધ્યમ કોટીના પુરુષો કહેવાય. જેઓ મોસાળ પક્ષથી ઓળખાય છે તેઓ અધમ કોટીના પુરુષો કહેવાય અને જેઓ સસરાના નામથી ઓળખાય છે તેઓ અધમાધમ પુરુષો કહેવાય. એ દિવસે હું અશ્વિની સાથે બોલ્યો નહીં. એ પણ મને ગંભીર મુખમુદ્રામાં જોઈને બોલ્યો નહીં. ક્ષિપ્રાના શીતલ પાણીમાં પણ મને ટાઢક ન વળી. મેં અશ્વિનીને કહ્યું, આપણે પાછા રાજમહેલે જઈએ. મને રાજમહેલે ઉતારીને અશ્વિની રથ લઈને ચાલ્યો ગયો. હું સીધો મારા આવાસમાં પહોંચ્યો. મારું મન ઉદાસ હતું. મને પેલી સ્ત્રીના શબ્દો ભાલાની જેમ ભોંકાતા હતા. મન ચંચળ બની ગયું હતું. હું પલંગમાં પડી આળોટવા માંડ્યો. ત્યાં મયણાનો મધુર સ્વર સંભળાયો.
કેમ આજે થાકી ગયા?
તે મારી પાસે આવીને ઊભી રહી, પણ મેં એની સામે ન જોયું. એણે મારી સામે ધારીને જોઈ લીધું.
ઉદાસ લાગો છો, શું થયું?
હું મૌન રહ્યો. તે પલંગની કિનારે બેસી ગઈ.
તબિયત તો સારી છે ને?
મેં માથું હલાવીને હા પાડી.
તો શું મનદુખ થયું? શું કોઈએ તમારું અપમાન કર્યું કે તમારી આજ્ઞા ન માની? જલ્દી બોલો, તમારી ઉદાસીનતા મારાથી જોઈ જતી નથી.
મેં એને માર્ગમાં સંભળાયેલો વાર્તાલાપ કહી સંભળાવ્યો અને પૂછ્યું, ભદ્રે, મારે અહીં સ્વસુરગૃહે રહેવું કેટલું ઉચિત છે? સસરાના નામે ઓળખાવું પણ કેટલું ખરાબ છે? મયણા મારી વાત સાંભળીને વિચારમાં પડી ગઈ.
તો પછી ચંપાનું રાજ્ય લેવું પડે, યુદ્ધ કરવું પડે, અને જો એમ ન કરવું હોય તો મારા પિતા પોતાની વિશાળ સેના આપને આપશે. આપ યુદ્ધ કરીને પોતાનું રાજ્ય પાછું મેળવો.
તો દુનિયા કહેશે સસરાના સહાયથી રાજ્ય લીધું. ના ના, મારે તારા પિતાની કોઈ જ સહાય નથી લેવી. હું મારા જ પરાક્રમથી રાજ્ય લઈશ.
આપ વિચારો, ગંભીરતાથી વિચારીને જે પગલું ભરવું પડે તે ભરો. આપ સ્વપરાક્રમથી યશસ્વી બનો એ તો હું પણ ચાહું છું.
એક સ્ત્રીની નાનકડી જીભે મારા સુદૃઢ વ્યક્તિત્વનું ક્ષુલ્લક શબ્દોમાં મૂલ્ય અંકાયું. એક રાજકુમાર માટે આનાથી ભયાનક શરમ બીજી કઈ હોઈ શકે? જોકે એ સ્ત્રી કંઈ મારું અપમાન કરવાના આશયથી એ શબ્દો બોલી ન હતી, છતાં એ મારા માટે તો ઘોર અપમાન જ કહેવાય. આવા શબ્દો અંતઃકરણને વિધિ નાખતા હોય છે. એ શબ્દો હું ભૂલવા પ્રયત્ન કરું તો પણ ભૂલી ન શકું. શાંતિની પળોમાં એ મને વિશેષ અસ્વસ્થ કરી મૂકે છે. હૃદય સરોવર ડહોળાઈ જાય છે. કોઈ નિર્ણય કરતા પહેલાં માને મુનીશ્વર સિદ્ધેશ્વરને મળીને એમનું માર્ગદર્શન પણ લેવું જોઈએ. મયણા પણ આ અંગે ગંભીરતાથી વિચારતી તો થઈ ગઈ છે. એ સમજે છે પતિના ગૌરવમાં પત્નીનું ગૌરવ સમાયેલું હોય છે અને બુદ્ધિશાળી તેજસ્વી રાજકુમારી હંમેશા પોતાના પતિના સૌંદર્યની સાથે શૌર્ય અને વીર્ય પૂજક હોય છે. એ ઈચ્છે છે કે એના પતિ શૂરવીર હોય, પરાક્રમી હોય, દિગંત વ્યાપી કીર્તિવાળો હોય. વળી જીવન, એક રાજકુમારનું જીવન માત્ર એશો આરામ માટે ન જ હોય. જીવનનો કોઈ ચોક્કસ આદર્શ હોય, કોઈ નિશ્ચિત ધ્યેય હોય, એ ધ્યેયને પાર પાડવા પુરુષાર્થ કરવો જોઈએ. આજે હું એકલો જ નદી કિનારે જવા નીકળ્યો. આજે મારે સિદ્ધેશ્વર મહામુનિને મળવું હતું અને તેઓ નદીના કિનારે ધ્યાનસ્થ દશામાં જોવા મળ્યા. હું આનંદિત થયો. જેવું ધ્યાન પૂર્ણ થયું કે મેં જઈને વંદન કર્યા. તેમના મુખ પર સ્મિત રમી રહ્યું હતું. એમની આંખમાંથી તેજના ફુવારા છૂટતા હતા. મુખ બ્રહ્મ તેજથી ચળકતું હતું. મેં તેમને સીધો જ પ્રશ્ન પૂછ્યો, ગુરુદેવ, જીવન એટલે શું? જીવનનું ધ્યેય શું?
શ્રીપાળ, જન્મ અને મૃત્યુ વચ્ચે વહેતી એક સરિતા, તેને જીવન કહેવાય. સૃષ્ટિમાં જીવન તો અનંત પ્રકારના છે, પરંતુ કુમાર, મનુષ્યનું જીવન સર્વશ્રેષ્ઠ જીવન કહેવાય છે.
સાથી મુનીશ્વર, આ જીવનમાં કઈ વાત શ્રેષ્ઠા છે? સુખની કે દુઃખની, યશની કે અપયશની?
એમાંથી એકેય નહીં. આ માનવ જીવનમાં જ મુક્તિ પામવાનો પુરુષાર્થ થઈ શકે છે. જીવ શિવ બની શકે છે, આત્મા પરમાત્મા બની શકે છે. આ દ્રષ્ટિએ આ જીવનની શ્રેષ્ઠતા છે.
મુનીશ્વર, મેં મુક્તિની, મોક્ષની વાતો મયણાના મુખે સાંભળી છે. મને થોડી થોડી સમજાય છે, પરંતુ મહારાજ, મારે તો આ વર્તમાન જીવનમાં મુક્તિ જોઈએ છે. શ્વસુર ગ્રહમાંથી મુક્તિ જોઈએ છે. હવે મન અહીં રહેવામાં અકળાય છે.
શ્રીપાળ, બધી જ વ્યથા, વેદનાઓ અને અકળામણોનો અંતિમ ઉપાય તો આધ્યાત્મિક જ છે. છેવટે તો એના જ શરણે જવું પડશે. પણ અત્યારે હવે આ મારી વાતો ભૂલી જા અને જીવનનો અર્થ કર્તવ્ય પાલન કર. તું રાજકુમાર છે, ચંપાનો ભૂતપૂર્વ રાજા છે. તારી રક્તવાહિનીઓમાં ક્ષત્રિય લોહી વહે છે. વળી અત્યારે તારો પુરુષાર્થ કરી લેવાનો કાળ છે. પુણ્યનો પ્રબળ ઉદય તારા પુરુષાર્થને સફળતાના શિખરે પહોંચાડશે. વળી શ્રી સિદ્ધચક્ર જેવું અદ્વિતીય સિદ્ધ યંત્ર તને મળેલું છે. તારી અવિચલ શ્રદ્ધા છે. તું વિઘ્નો પર વિજય મેળવીશ.
તો મારે ઉજ્જૈની છોડીને?
હા, ગુરુદેવ કહેતા હતા કે પરદેશમાં જ શ્રીપાળની ભવ્ય ઉન્નતિના પ્રબળ યોગ છે. ત્યારે મેં ગુરુદેવને પૂછેલું, ગુરુદેવ, શ્રીપાળ ક્યાંથી પ્રયાણ કરે તો શુભ થાય? ગુરુદેવે કહેલું, ભૃગુ કચ્છ બંદરથી એનું પ્રયાણ થશે, એને દૈવી શક્તિઓ પ્રાપ્ત થશે.
સિદ્ધેશ્વર મુનીશ્વરે મારા ખભા પર પોતાનો હાથ મૂકીને મને કહ્યું,
હૃદયમાં શ્રદ્ધા, સાહસ અને શૌર્ય ભરીને જીવનના માર્ગે પ્રયાણ કરજે.
હું મુનિરાજ સાથે પોષદ શાળામાં ગયો. ગુરુદેવના દર્શન કર્યા. ખીલેલા પરિજાત વૃક્ષ જેવા તેઓ શાંત અને પ્રસન્ન દેખાતા હતા. તેઓનો અવાજ મધુર હતો, ગંભીર હતો. એમને જોતાં જ મારું હૃદય અનેકવિધ ભાવોથી નદીના પૂર જેવું ઉભરાઈ ગયું. હું એમને મારા ભગવાન માનતો હતો. એમાં અતિશયોક્તિ નથી. તેઓ મારા અને મયણાના અંતર્યામી છે. નહીતર તેઓ મારા માટે સિદ્ધેશ્વર મુનિની આગળ મારી ઉન્નતિની વાત શી રીતે કરે? હું કંઈ પણ બોલું એ પૂર્વે ગુરુદેવે કહ્યું,
વત્સ, તારો સંકલ્પ સાચો છે. તારું ભવિષ્ય મને પ્રત્યક્ષ ઉજ્જવળ દેખાય છે. માતાના આશીર્વાદ ગ્રહણ કરીને મયણાની શુભકામનાઓ લઈને શુભ દિવસે પ્રયાણ કરી દેવું જોઈએ.
મારું મન દ્વૈતમાંથી અદ્વૈતમાં સરી પડ્યું. વિચારોનું તુમુલ યુદ્ધ શાંત થઈ ગયું. મેં ગુરુદેવની પ્રેરણા અંતઃકરણમાં ઝીલી લીધી. ત્યાં સિદ્ધેશ્વર મુનિ મારી પાસે આવીને ઊભા રહ્યા. તેઓ ભાવવિભોર હતા. મારા પ્રત્યે અપાર સ્નેહ વહેતો મેં અનુભવ્યો. એમના વિશુદ્ધ સ્નેહનો જાણે મને સ્પર્શ થયો હતો. તેઓ બોલ્યા.